એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. KM VLOGમાં આપણું સ્વાગત છે અને આજે આપણે નવી અપડેટ આપવા જઈ રહ્યા છે કે બનાસ નદીમાં live હાલમાં વરસાદ બિલકુલ ચાલુ નથી અને આગાહી પણ આપેલી છે. 72 કલાકની આગાહી હતી, કાલે તમે વિડીયોમાં જોયું છે. અને વરસાદનું જે આપણે તોફાન કહેતા હતા કે વરસાદનું હાલમાં જે તોફાન આપવાનું હતું એ સાંજે નીકળી ગયું છે. બારે બાર આપણે બહુચરાજી તોફાન કે ત્યાં આગળ ઘણું હતું બહુચરાજીમાં અને એ હવે આપણે તોફાન જતું રહ્યું એટલે એમ કે કોઈ ડરવાની કોઈ સંભાવના છે જ નહીં. હવે આપણે એમ કે હવે વરસાદની ખાલી આગળ છે એ આજકાલ વરસાદ થોડો થોડો ઝરમર ઝરમર પડશે, બાકી બીજો વરસાદ હવે કોઈ 72 કલાકની આગાહી પૂરી થઈ ગઈ છે. એટલે તમે અમારા કન્ટિન્યુ આવા વીડિયો જોતા રહેજો અને તમે એને નવી અપડેટ મળતી રહેશે, જેથી કરી તમે અમારી ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને તમે આવી અમારી યુટ્યુબની ચેનલમાં નવા નવા અપડેટ સમાચાર પણ મળશે. એટલે જય માતાજી મિત્રો, આપણે મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી મિત્રો.